બાઈક વેચવાની છે સાવ પાણીના ભાવે. 70ની એવરેજ આપે છે આ બાઈક, એટલે કે 1 લીટર પેટ્રોલ હોય તો 70 કિલોમીટર ચાલે છે આ બાઈક. માત્ર 20,000માં વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે ફૂલ સાચવેલું બાઇક, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આવી બાઇક પાછી મળશે નહીં અને અમુક જ ટાઈમની અંદર આ બાઇક વેચાઈ જશે, તો વહેલી તકે તમે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટીવીએસ સ્ટાર બાઇક વેચવાની છે. ટીવીએસ સ્ટાર અને 70ની એવરેજ છે આ બાઇકની. ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું બાઇક, માત્ર 20,000 કિંમત. મોડલની વાત કરું તો 2013ના મોડલનું આ બાઇક છે. બાઇકની અંદર ટાયર નવા જોવા મળશે. વિડીયોની અંદર તમે બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખી ઘર ઘરાવ ફૂલ સાચવેલી ગાડી છે. કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ નવા છે. રૂબરૂ સ્થળ ઉપર બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ લઈ શકશો. પેલા બાઇકના માલિકનો કોન્ટેક કરજો, જયરાજભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકની કિંમત માત્ર 20,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે જયરાજભાઈના. 99795 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.